હમસે જો ટકરાયેગા વો મિટ્ટી મેં મિલ જાયેગા. પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે આજે પાકિસ્તાનમાં ઘૂસીને તેમના આકા કહેવાતા આતંકીઓના ઠેકાણાઓને નષ્ટ કરી દીધા છે. છેલ્લા ઘણા દિવસોથી ચર્ચા રહ્યું હતું કે કંઈક તો મોટું થશે અને અંતે આજે મોડી રાત્રે એટલે કે એક ત્રીસ કલાકે ભારતીય એરફોર્સના જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસીને તેમના આતંકીઓને ઠેકાણાઓને નષ્ટ કરીને સાબિત કર્યું, બતાવ્યું છે કે આજે દેશના જવાનો પોતે પોતાની જાતને કહેતા હશે કે હમસે જો ટકરાયેગા વો મિટ્ટી મેં મિલ જાયેગા. આ સાથે જમ્મુ અને કાશ્મીરમાં પહલગામમાં બાવીસ એપ્રિલે પ્રવાસીઓને નિશાની બનાવીને કરાયેલા આતંકી હુમલાને ભારતીય સેનાએ જોરદાર જવાબ આપ્યો છે. pahalgam હુમલા પછી દેશ સતત પાકિસ્તાનને યોગ્ય જવાબ આપવાની માંગ કરી રહ્યો હતો. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે આ વખતે આતંકીઓના જે ઠેકાણાઓ છે તેમનો સફાયો કરવામાં આવશે, તેમના ઠેકાણાઓને બાકી રાખવામાં આવશે નહીં. દેશ પંદર દિવસથી જે કાર્યવાહીની રાહ જોઈ રહ્યો હતો તે કાર્યવાહી આજે પૂર્ણ થઈ ગઈ છે. ઓપરેશન સિંદૂર આખરે ખાસ કેમ છે એ વિષય પર ચર્ચા કરવી છે. ભારતે પાકિસ્તાન સામે ત્રણ યુદ્ધ લડ્યા છે. ઓગણીસો એકોતેરમાં છેલ્લું યુદ્ધ ભારત અને પાકિસ્તાન વચ્ચે થયું હતું અને ચોપન વર્ષ બાદ ફરી એક વખત યુદ્ધ છેડાઈ ચૂક્યું છે અને ત્રણેય વખત પાડોશી દેશને હરાવ્યો છે ભારતે, એ આપ સર્વે જોયું છે. આ પછી ભારતીય સેનાઓએ હવાઈ હુમલા અને સર્જિકલ સ્ટ્રાઇક દ્વારા આતંકવાદીઓના જે ઠેકાણાઓ છે તેમને નાશ કર્યા છે. પરંતુ આ પહેલા બંને હુમલાઓ પીઓકેમાં સ્થિત આતંકવાદી ઠેકાણાઓ પર કરવામાં આવ્યા હતા. આ વખતે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં સો કિલોમીટર અંદર આતંકવાદ પર હુમલો કર્યો. બે હજાર સોળમાં ઉરી હુમલા પછી ભારતીય સેનાએ સર્જિકલ સ્ટ્રાઇક કરી અને પછી હિસાબ સેટલ કર્યો હતો. આ પછી બે હજાર ઓગણીસની હું વાત કરું તો બે હજાર ઓગણીસમાં પુલવામા હુમલામાં બાર દિવસ પછી ભારતીય સૈનિકોએ હવાઈ હુમલો કર્યો હતો. આ વખતે ભારતે પહલગામમાં હુમલાના પંદર દિવસ પછી બદલો લીધો અને આ કાર્યવાહી અનેક ગણી વધુ ઘાતક અને મોટે પાયે કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર એટલા માટે છે કારણ કે ભારતની ઘણી ખરી મહિલાઓ પોતાના પતિને ગુમાવ્યા છે, એટલે સિંદૂર ગયું છે, એટલે આ ઓપરેશનનું નામ સિંદૂર ઓપરેશન રાખવામાં આવ્યું છે. ભારતની શક્તિ અને સંયમ વિશે પણ વાત કરવી છે. ભારતની શક્તિ અને સંયમ ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે ન માત્ર આતંકવાદી ઠેકાણાઓને નાશ કર્યા છે, પરંતુ પાકિસ્તાનના સૈન્ય સ્થળોને નિશાની ન બનાવી પોતાના સંયમ પણ તેમને કાબુ રાખ્યો છે. આ વાત એટલા માટે કરી રહ્યો છું કારણ કે જો બીજા જે દેશ છે એ કોઈ પણ પ્રકારનું યુદ્ધ છેડે છે કોઈ પણ દેશ સાથે, ત્યારે તેઓ સંયમ પણ ગુમાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અંદર રહેલી લાગણીને પણ ગુમાવતા હોય છે અને યુદ્ધ થાય ત્યારે જે નિર્દોષ લોકો છે તે પણ મરી જતા હોય છે. પરંતુ ભારતે આ વખતે પોતાની જે શક્તિ બતાવી છે, શક્તિની સાથે સાથે ભારતે સંયમ પણ બતાવ્યો છે અને સંયમમાં ભારતે આતંકવાદીઓના જે ઠેકાણાઓ છે તેમને નષ્ટ કર્યા છે. પાકિસ્તાનના જે સૈન્ય જ્યાં લોકો રહે છે તે લોકોના ઘર, લોકોને ભારતે નિશાનો બનાવ્યો નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભારતે અહીંયા સંયમ દર્શાવ્યો છે. આ કાર્યવાહીની ભારતની રાજનૈતિક અને સૈન્ય શક્તિને વિશ્વ સમક્ષ રજૂ કરી છે. સાથે જ શુભમ ત્રિવેદી જેવો શહીદના પરિવારોને ન્યાયનો અહેસાસ કરાવ્યો છે. શુભમ ત્રિવેદીના પત્ની એવું કહી રહ્યા છે કે મારા પતિનું જે મોત થયું છે તેનો બદલો ભારતે લઈ લીધો છે અને તે પણ ક્યાંક ને ક્યાંક ખુશીથી પોતાની બાઇટ આપી રહ્યા હતા અને તેમને એવું કહ્યું કે હાશ, હવે મારા પતિના મોતનો બદલો પૂરો થયો છે. અને હવે સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે આગળ શું થશે, કારણ કે યુદ્ધ તો છેડાઈ ગયું છે, યુદ્ધમાં ઘણા ખરા લોકોને ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનમાં તો ખળભળાટ મચી જવા પામ્યો છે, પરંતુ દરેકને સવાલ એ થાય છે કે હવે આગળ ભારત કયા પ્રકારની કાર્યવાહી કરશે. તો ભારતે પોતાની લશ્કરી કાર્યવાહી અંગે પોતાનું પહેલું નિવેદન જાહેર કરી દીધું છે. ઓપરેશન સિંદૂરનો ઉદ્દેશ ફક્ત આતંકવાદી ઠેકાણોને નિશાની બનાવવાનો હતો. એમાં પાકિસ્તાનના લશ્કરી ઠેકાણોને નિશાન બનાવવામાં આવ્યા નથી. આ કાર્યવાહીમાં ફક્ત પાકિસ્તાન અને પીઓકેમાં સ્થિત આતંકવાદી ઠેકાણાઓને નિશાની બનાવવામાં આવી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે, જ્યાંથી ભારત વિરુદ્ધ આતંકવાદી હુમલાનું આયોજન અને અમલ કરવામાં આવી રહ્યો છે. આ બધાની વચ્ચે જો હું વાત કરું તો ખાસ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે અત્યારે જંગ છેડાઈ ગઈ છે, જે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે, એમાં તમને બધાને ખબર છે કે પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે આજે ન છૂટકે પંદર દિવસ પછી આ પગલું લેવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક ભારતે એ પણ સાબિત કર્યું છે, કારણ કે ઓગણીસો એકોતેરમાં પહેલું યુદ્ધ થયું હતું, ચોપન વર્ષ બાદ આ યુદ્ધ થયું છે અને ભારતે ફરીથી એક વખત લલકાર્યું છે પાકિસ્તાનને અને ભારતે કહ્યું છે કે હમસે જો ટકરાયેગા વો મિટ્ટી મેં મિલ જાયેગા. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને હજી સુધી આપે Live twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો એને સબસ્ક્રાઇબ કરી લેજો.